જામનગરમાં નવરાત્રી પૂર્વે પોલીસની ટીમ દ્વારા સ્થળ તપાસ જામનગરમાં નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે શહેરભરમાં ગરબા માટે તૈયારીઓ તેજ બનવા લાગી છે એક તરફ લોકો રંગબેરંગી વસ્ત્રો અને ગરબા માટેની સજાવટમાં વ્યસ્ત છે તો બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા પણ સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને સ્થળ તપાસ હાથ ધરવામાં આવી છે શહેરના વિવિધ ગરબા સ્થળોએ જામનગર એસ વી ડોડો રવિ મોહન સૈની, ડીવાયએસપી જયવીર Singh જાલા, PI નિકુંજ ચબે વડા સહિતની પોલીસ ટીમે મુલાકાત લઈને આયોજનકર્તાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. ટ્રાફિકમાં અવરોધ ન સર્જાય તે માટે એન્ટ્રી એક્ઝિટ ગેટ, parking વ્યવસ્થા અને સુરક્ષા અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી. પોલીસે આગોતરા આયોજન દ્વારા આયોજન અંગે સુનિશ્ચિત કરવા માટે આયોજકોને ખાસ સૂચનો આપ્યા હતા. નવરાત્રી દરમિયાન શહેરમાં ભવ્ય અને સુવ્યવસ્થિત રીતે ગરબાનું આયોજન થાય તે માટે તંત્ર દ્વારા સંપૂર્ણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે આવનાર બાવીસ સેપ્ટેમ્બરથી જે નવરાત્રિના આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યા છે આના ભાગરૂપે આજે સિનિયર ઓફિસરો દ્વારા જામનગર જિલ્લામાં તમામ નવરાત્રી આયોજકો સાથે એક મીટિંગ અને સ્થળ વિઝિટ કરવામાં આવી રહી છે જેમાં ટ્રાફિકના મુદ્દાઓથી લઈને આયોજન સીસીટીવી ઓર સુરક્ષિત સુરક્ષિતોલમાં આયોજન થાય આ રીતે તમામ આયોજન અને વ્યવસ્થા જોવામાં આવી રહી છે જે પણ રૂલ્સ છે આ બાબત આયોજકોને પણ સમજ કરવામાં આવી રહી છે ઓર તમામ પોલીસના સિનિયર અધિકારીઓથી લઈને સી ટીમ્સ ત્યાં ચોક્કસ બંદોબસ્ત રાખવામાં આવશે અને કોઈ પણ મુશ્કેલી થાય તો સો નંબર ઉપર એકસો બાર નંબર ઉપર પણ પોલીસને જાણ કરી શકે છે દરેક જગ્યા દરેક પોલીસ સ્ટેશનમાં શી ટીમ્સની અલગ અલગ ટુકડીઓ બનાવવામાં આવી છે જે ખાનગી ડ્રેસમાં પણ રહેશે અને યુનિફોર્મમાં પણ પોલીસ પેટ્રોલિંગ રાખશે અને અમારી બોડી ઓન કેમેરાઝ સાથે પણ ટીમ રહેશે અને કોઈ પણ અસામાજિક તત્વ આ રીતે માહોલ ન બિગાડે એના પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે